એટલે ગપા, હવે હારું ધાડી જતી રહી, બરોબર?
હા.
તો હારું પૈસા, હવે પૈસા માટે કંઈક ધંધો કરવો પડશે.
બાય બાય, ટાટા.
ના, કંપનીમાં જઈએ.
તું જાય છે?
જવું જ છું ને.
તો મારું કઈ સેટિંગ કર ને.
તે હેડ, હું જઉં એટલે વાત કરું.
પણ તું ત્યાં સુધી વાત કરીશ ત્યાં સુધી પછી મારે ટાઈમ નહીં રહે. એક કામ કર, હું નોકરી બીજી થાય તો કરું, ન કઈ કામ ગોતું.
તો શું કર? હા. હા,
હું જાઉં, બરોબર?
સારું, તો હું તને ફોન કરીશ.
તો પછી તું સેટિંગ કરી રાખ. કશો વાંધો નહીં. જા. હવે તું જઉં તો બરોબર.
તાર બોલ. સારું, આવજે.
હા, ભલે.
હારા પૈસા છે ને કંઈક કરવું પડશે, હપ્તો આવે છે.
તો તારે હપ્તો આવે, કંઈક તો કર ગાડીનો હવે.
હા, હપ્તો બાઉન્સ થઈ ગયો છે ને કંઈક તો કરવું પડે.
ભાઈબંધ ભાઈબંધને કોકને ફોન કર ને.
ભાઈબંધ એ કઈ કામ આવ્યા નહીં અત્યારે.
ફોન તો કર પણ.
ખતમ, બાય બાય.
કિરણભાઈ આયા.
રોમ રોમ ભાઈઓ.
रुको जरा, सबर करो.
દુઃખની વાત કરવી. હપ્તો આવ્યો, બાઉન્સ થઈ ગયો છે, થોડુંક પૈસાનું સેટિંગ થયું હોય તો કરજો.
લ્યા, પૈસા તો બુડા અત્યારે મારી જોડે નહીં.
એક જણા ના લેતા બૂચ મારી છે.
મારે એવું જ થયું હોય, મેં એક જણા લાલ્યા, મારા બેટો નહીં ફોન ઉપાડતો કે નહીં કઈ હાથ આવતો.
ફોન અત્યારે એ ઉપાડતો નહીં.
એનો એનો ફોન તો કરી જો, જો તારા પૈસાનું સેટિંગ થતું હોય તો હું કરતો, ફોન ઉપાડતો હોય.
ફોન તો કરો ને, આ લકે ફોન તો કરો, શું કે હે, સેટિંગ થઈ જાય, મેર આવી જાય મારો.
હા, એમ ફોન કરી દઉં. તારો મેળ, તારા ગાડીનો હપ્તો ભરી જાય.
હમ
જો ફોન કર્યો હોય. આમને ફોન, આમને પૈસા લે લાવ, આમાં પૈસા લઈને બૂચ માર દે મારા બેટા.
અમને જબરી કરી છે ને,
પૈસા લઈ જાય એટલે ફોન નહીં પડે કે નહીં હાથે આ બનો હારી.
પૈસા તો મારા બૂચ મારી છે ને હવે જબરી કરી અમને તો.
હાર એને તને હાથ સુધી કરી દઉં. અત્યારે હું એમને ગોતતા હોય રીતે ગોતતો.
સારું, સેટિંગ થાય તો ફોન કરજે.
હા, સેટિંગ થાય તો તને ફોન કરી દઉં.
સારું હેડ, સારું હેડ,
હાર હેડું, એને ગોતતા હું.
થાય તો ફોન તો કરજે.
હા, હું ફોન કરી દઉં.
ઓ કિરણભાઈ, આવો આવો.
હા લાલા ભાઈ, બસ જો ના પૈસા લઈને લાવ યાર, વાહ જાવ તો ધક્કા ખાવાના આમ એટલે આ એક ભાઈબંધના પૈસા આલે, મારા બેટા પૂછ માર દીધી બોલ.
કેવું ચાલે માર ભાઈ? જમ અને આલ્યા તા
હા, ઓલા કારું ને ના હોય.
મારે લઈ ગયો પાંચસો. તાણે ચાર નો ગોતો પણ જડતો જ નહીં.
એ હવે મેં ફોન કર્યો, મારા બેટા ફોન સ્વિચ ઓફ કરી આવ્યો બોલ. હવે હા, એ હવે ગોતવા જઈએ તો જડે તો.
તો હેડને ચેક જાય ગોતવા. હેડ હેડ ચેક જાય તો મારે કામ છે, પૈસાની જરૂર આમે.
મારા એલા ભાઈબંધ ને દેવા હે અને મારા બેટો જડતો નહીં.
સારું સારું હેડ, આમ જ હશે તો.
હે અરે નામ જઈએ.
હા,
હું આ ગમે એમ કરીને ગોતવો તો પડશે.
આ તો ગોતી લઈ હેલ ને.
હા ગપ્પા,
ઓ મહેમાન, ચા જાઓ હો?
હવે તું હે કોણ તું?
અનાવો અનાવો.
અરે આવી હેડ અહીંયા.
હા યાર યાર
હવે ગપ્પા બોલાવે, જા જઈએ, એને શું કામ હશે?
જાતા એ શું કે હે.
આવો મહેમાન, આવો.
આવો
આવો મહેમાન આવો.
ચા જાઓ હો?
આમ જાય હે.
યા બુડા, એક જણાને ગોતીએ હી અમે.
એવું એમ? પછી પેલા બેહો તો વાત.
બે હે જગ્યા સારી બેઠા નહીં છડીને પણ જગ્યા કરો ને યાર.
હા, બેહો ને તમતા. લો લો, આ જગ્યા.
હા, કેવું થયું મહેમાન ખબર
લો અને પેલા બીડી તો પીઓ યાર.
હા મહેમાન પીવે હે, પીવે હે કોક દાડો લો ને ઠપકારો.
બીડી તો હું તો નહીં પીતો, હું તો નહીં પીતો. હા હા, કોક દાડો ઠપકાર પૈસા
કોણા ગોતો હો?
લા, એક ભાઈબંધના પૈસા લેતા, ભાઈબંધને પૂછ મારી જબર.
શું નામ?
એનું નામ કારું હે.
કારો એમ? કારો તો પેલા માર લગતો બેઠો તો.
ના હોય
હા, બેટો તો ચંકાઈ ગયો.
ઓવે. એ આમ ગયો.
તો તો હવે જવાનું હોય આપણાને.
હાંકાઈ ગયો હે તો આપડા જેમ થઈ ગયું કાં તો પૈસા નું આજો.
ઓવે.
હાડો જાવો તો આપણે હવે.
પૈસા ના પૈસા તો ભારી રહ્યા, ઈ જ પૈસા ગોતે હે.
હા, એમ એવું એમ
ઓવે.
મારા હારા મોકા હે આજ તો.
ગમે એમ કરીને પૈસા
એ મને કહે કે કંપની નું ગોઠવ.
એવું એમ
ઓવે.
અમે ગોતતા થઈએ શું કે પેલા
અમે ગોતતા જ આવીએ.
તો આ ગોત્યા હતો આમ ગયો હે.
તમારે આવો તો તમે હેડો,
શંકા હાંકાઈ ગયો
ના, અમારે નહીં આપવું, મારે થોડુંક કામ હે.
એવું એમ. હા, તો આપણે બી તો ગોતતા આવીએ.
અમે બે જાય હેડો.
આવજો.
હા મળીએ પછી.
હા, રણો મહેમાન તાર આવજો. તો મહેમાને કીધું તો છે, પણ અંદર ગયો હોય તો સારું હોય. હા, ગોતી લેવાનો હોય.
મહેમાને કીધું આપણે કે આ બાજુ જાઓ, જાય તો ખરા શું કે
હા, જઈએ તો ખરા, જો જડી જાય તો પૈસાનું સેટિંગ થઈ જાય.
સેટિંગ થઈ જાય તો
હા હા, તો
તો તો મળશે.
પૈસાનું સેટિંગ કરવું જ પડશે. ના જાતા બે હોય તો.
હા યાર જાતે.
મારા બેટા લેણા વાળાના ફોન પર ફોન આવે. હલો,
કાલ દાડો ઉગતા ઉગતા મને પૈસાનું સેટિંગ કરી દેજો, લકે મજા નહીં આવે.
હા હારું ભાઈ, હાલો તમને હું કાલ સવારે ફોન કરું હો.
तू है कौन तू?
ફોન કરજો લકે હું આવીશ અહીંયા.
હા તે વાંધો નહીં, તમને ફોન કરું હું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
મારા હારાની પૈસાની એવી તંગી આવી પડી હે ને લેણા વાળા નકરા ફોન કર કર કરે. કાં તો કારે હવે ટોપો ખરવા થયા.
એટલે ઓલો બેઠો ક્યાં જાતે
અને જે તો ગોતી તો રાત જડે બોલો આને.
જાતે મારા હારો કામે જ નહીં આવતો અમને.
હા સાચી, આજ તો પૈસા ઘટાવી જ જવા હાલ લગતી, આજ ગમે કરે, આજ આજ મેલવો નહીં.
હા તો મેલો ને શું કે કારો તમ ભાઈ આ એટલે
શું કહો?
એટલે આ બધું ટેન્શન આવી પડ્યું.
શું ટેન્શન યાર, અમારા પૈસાનું કઈક કરો હવે, અમારે યાર આવું ના હોય પછી.
શેનું ટેન્શન આવીને પડ્યું? હા
હું પૈસાનું ટેન્શન જ કહું તમને, પૈસાનું ટેન્શન આવીને પડ્યું હોય.
હા,
લેણા વાળા હવારે હવારે ફોન કરે.
માર
એવું.
તને પૈસા લેતા વખતે તો એમ ના થયું કે અમારે પૈસા આપો, હવે ચા સુધી પછી રાખવાના છે?
હા
પણ તમારે તો ઓછા હે, પણ અમુક ના તો વધારે લીધેલા એરિયા બહુ પેલું કરે છે, ધમકાવે નકરા.
એટલે સેટિંગ નહીં થયું એમ ને?
કા પણ હવે
પૈસાનું સેટિંગ હાલ તો નહીં થાય,
ચા થાય મારે
થાય છે તમારે તો થોડીક વાર લાગશે.
વાર નહીં, મારે એક ભાઈબંધના ગાડીનો હપ્તો આવીને પડ્યો છે. હવે મારે ભાઈબંધના દેવાના હે.
એવું એમ?
તમે આજ ગમે કરો, આ કાં તો આજ કાં તો કાલમાં સેટિંગ કરી દો.
પૈસાનું સેટિંગ તો હું ઈ જ કહું છું, મારે સેટિંગ નહીં થતું પૈસાનું.
તો આ તો ભાઈબંધ તારે મેં તને પૈસા આલ્યા અને તું બુడ్ડા મને આવું કે હવે કે પૈસાનું સેટિંગ નહીં થાય.
વાત સાચી તમારી, બધી વાત સાચી, પણ હવે પૈસાનું સેટિંગ થતું નહીં, શું કરું કહો?
હવે મારે શું કરું કે ઓલાના બુడ్ડા ગાડીનો હપ્તો આવીને પડ્યો હે, તું પૈસાની ના પાડે હે, મારે હવે એને શું જવાબ દેવો?
પણ બે દાડા ટકવાનું કોને ટકી નહીં જાય?
હવે એના ગાડીનો હપ્તો બાઉન્સ થઈ ગયો હોય, હવે એ કેટલો ટકે કહો?
ટકશે તો ખરો, થોડુંક બે ત્રણ દિવસ તો થાય એવું તો.
હું તમે કાલ સવારે મને સેટિંગ કરી દો ને પૈસાનું.
કાલ સવારે
હા, કાલ સવારે કરી દો ને.
કાલ સવારે સેટિંગ કરવું હોય તો સારું, નદી વાળો એક કટકો વેકો પડે.
એ હવે અમારે નહીં જોવાનું, તમે ગમે કરો, અમને પૈસાનું સેટિંગ કરી દો. જો મારે વધારે આના ગમે એટલા હોય મને નહીં ખબર. તો અમને બે છે પાંચસો ને
આપણે તો બહુ નહીં, પાંચસો રૂપિયા લેવાના.
ખતમ, બાય બાય, ટાટા.
મારે જો મારે તમને ખબર છે કેટલા લેવાના હે.
એ તો મને ખબર બધી.
હા, તો પછી તો કોઈ કહેતા બધાને કોઈ કહેતા નહીં બધાની સામે. તો મને તઈ કાલ સવારે કરી દો પૈસાનું સેટિંગ, બરોબર?
વાત સાચી છે, પણ પૈસાનું સારું હાડો ને, કાલ સવારે તમારે જમીન મારી આગી પાછી કરીને તમારું પૈસાનું સેટિંગ કરી દઉં, બરોબર?
હા, તે અમને કાલ સવારે પૈસા જોવે, મારે ઓલા ભાઈને દેવાના હે, મારે એના ગાડીનો હપ્તો આવી ગયો, બરોબર?
તે વાંધો નહીં, હાડો નું કરું. પણ એક કામ કરો ને, તમારી જોડે કોઈ દલાલ નંબર ખરો?
ઓય હે ને મારી જોડે.
હે, તો ફોન કરો ને.
હા, કરું હાલો, હાલ જ કરું ફોન એમાં શું.
તો કા તો ફોન કરો તો આપણે જમીન બતાડી દઈએ.
ખતમ, બાય બાય, ટાટા.
जरा सबर करो।
હલો, બોલો ભાઈ બોલો. એટલે આપણે એક ખેતર આવ્યો તો એના એ ભાઈને વેચવાનું છે કાલ ના કાલ એવું. અને એ થોડોક ભાઈ મૂંઝવણમાં છે, થોડીક મજબૂરી છે, એટલે કાલ ના કાલ થાય હોય છો તો એમ ને. હા તો વાંધો નહીં, હું ભાઈને કહી દઉં બરોબર. અત્યારે હા એ પાર જ છે. હા તે વાંધો નહીં તમ તાર. હમ હા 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 તો કાલ તમને ફોન કરું એટલે આવી જાજો બરોબર. હા તો હું કહી દઉં એમને, કાગરે બાગરે જોઈ લે, પછી જમીન તમને બતાવી દઈ ને પેલા.
હા, હાલો કહી દેજો, અમે બે ભાઈ ચોક્કસ આવી જાવ.
એ હારું હાલો,
એ હા, ભલે ભલે. એ
કાલ આવી જાય.
આવી જાય ને કાલ સવારે?
હો તૈયાર રહેજો કાલ બરોબર.
ડીલ થઈ જાય ને ફાઇનલ?
હો થઈ જાય થઈ જાય, તમને મોજ કરો.
તો કાલ સવારે તમારા પૈસા મળી જશે. હા, કાલ સવારે કશો વાંધો નહીં, હેડો તાર ભલે.
હાલો.
હા.
હલો, હા, મારા ભાઈ કેટલા હતા?
અત્યારે હું અમદાવાદ
એટલે આ એક જમીનનો સોદો આવ્યો તો.
હું શું કહું, વાત સાચી. હવે કાલ આપણે હું આવું ને સવારમાં, પછી હવે જમીન જોવા જઈએ આપણે.
એ હા, કઈ વાંધો નહીં, સવારે ફાઇનલ. એ હા હા, સવારે ફાઇનલ.
લગભગ લગભગ સવારે નવ વાગે પહોંચો, પછી આપણે જઈએ જમીન. અને કેટલા વીઘા છે?
હશે દસ બાર વીઘા જેવું.
દસ બાર વીઘા એમ ને?
હા,
તો હું શું કહું, સોદો રે આમ ધન કહી દે બરોબર કે લગભગ કાલ લગભગ નવ વાગે જોવા છે જમીન.
કઈ વાંધો નહીં, સવારનું મેં કહી દીધું.
હો ને?
એ હારું, એ સારું.
એ સારું, હલો.